નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો ઘઉંની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, બ્લોક નંબર જે ત્રણ, ચાર, પાંચ, છ અને સાત અને આઠ મિત્રો આટલા બ્લોક ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે મિત્રો આ વકલ છે જોઈ શકો છો, આ ગઈકાલે બાકી રહી ગયું હતું એટલું. જો આમાં હરાજીનું કામકાજ ચાલુ છે અને મિત્રો આવક તો સારી જ છે અને હાલ હરાજીનું કામકાજ ડૂમ નંબરમાં ચાલુ છે. ડૂમ નંબર એકમાં તમે જોઈ શકો છો પિલો નંબર ચૌદ પાસે પહોંચી ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કેવા ઘઉંના ભાવ રહેલા છે આગળ વિડીયોમાં.
દસ, પંદર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, કેટલા હે?
એકતાલીસ, એકાવન,
કેટલું હે? કેટલું? એકત્રીસ, પાંચ ને સાઠ
પાંચસો ને છપ્પન, પાંચસો ને છપ્પન ભાવ થયો છે. ટુકડી છે, લાઇટિંગવાળી ટુકડી છે, પાંચસો ને છપ્પન જોઈ શકો છો, પાંચસો છપ્પન. પાંચસો ને વીસ, પાંચસો ને વીસ ભાવ થયો છે. લોકવન છે, પાંચસો ને વીસ જોઈ શકો છો.
આ ચાર ને એસી રૂપિયા. આ એસી માં લખજે ભાઈ, પક્કા લખજે ભાઈ એસી માં. આવો આવો.
ચારસો ને એસી, ચારસો ને એસી ભાવ થયો છે. ટુકડી છે.
ચારસો નેવું રૂપિયા. હા, જોઈ લે ભાઈ, જોઈ લે. આ ચારસો ને નેવું રૂપિયા લખજે ભાઈ કૃષ્ણા.
ચારસો ને નેવું, ચારસો ને નેવું ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી, ચારસો નેવું.
નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયામાં.
ચારસો ને ચોરાણું, ચારસો ને ચોરાણું ભાવ છે. જે ટુકડી છે, કટકીવાળી ટુકડી છે, જોઈ શકો છો, ચારસો ચોરાણું.
ભાઈના એસી રૂપિયા. આ બ્યાસી, ચોરાસી, છ્યાસી, છ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, અઠાણું લખજે ભાઈ, અકા લખજે ભાઈ.
ચારસો ને અઠાણું, ચારસો ને અઠાણું ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, ચારસો અઠાણું, મીડિયમ કટકી સાથે.
છન્નું, અઠાણું, પાંચસો બે, ચાર, છ, આઠ, દસ, આ પાંચ ને દસ, દસ લખજે અલ્પેશ.
પાંચસો ને દસ, પાંચસો ને દસ ભાવ થયો છે. ટુકડી છે, જોઈ શકો છો, અમુક જ કટકી છે, લાઇટિંગમાં સારું છે, પાંચસો દસ.
દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, પાંચ ને બાવીસ લખજે ભાઈ.
પાંચસો ને બાવીસ, પાંચસો ને બાવીસ ભાવ થયો છે. ટુકડી છે, સરસ ટુકડી છે, પાંચસો બાવીસ.
પાંચસો રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ, આ પાંચ ને છવ્વીસ લખજે ભાઈ આપણે.
પાંચસો ને છવ્વીસ, પાંચસો ને છવ્વીસ ભાવ થયો છે. ટુકડી છે, અમુક કટકી સાથે લાઇટિંગમાં સારી પેન્ડિંગ રાખવામાં આવેલી છે.
અઠ્ઠાણું, અઠ પાંચસો બે ચાર છ આઠ દસ બાર. આ લખી આખા લખજે ભાઈ, પાંચ ને બાર.
પાંચસો ને બાર, પાંચસો ને બાર ભાવ થયો છે. ટુકડી છે, પાંચસો ને બાર. મિત્રો, તમે જે આગળ ઘઉંના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ લીધું મિત્રો, એ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, બજાર તો સ્થિર જ છે. મિત્રો, જે તમે ભાવ જોયા તમને આઈડિયો આવી ગયો છે.